સરકાર દ્વારાઝાદીના વર્ષો પછી પણ આ દેશના ખેડૂતો પીડિત છે કારણ કે ખેતી એક એવો ધંધો છે જેના ભાવ બીજા દ્વારા નક્કી થાય છે આવી અનેક મુશ્કેલીઓનો સામનો કરીને પણ ખેતી છોડી શકે તેમ નથી એવા લોકો એ ખેતી કરવા મજબૂર છે ત્યારે આવા સંજોગોમાં ગુજરાત ટેકાના ભાવે ખેડૂતોનો મોટો વર્ગ ભાગમાં ભાડા જમીન રાખીને ખેતી કરે છે જે જમીનના મૂળ માલિકો મોટા શહેરોમાં રહે છે અને રાજ્યોમાં ધંધારથી વસવાટ કરતા હોય છે ત્યારે આમ ખેડૂતો અને જમીન માલિકો બંને વચ્ચે અલગ અલગ છે

ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તાલુકા પંચાયતના સદસ્યો દરેક ગામના સરપંચો આ તકે અમારી સાથે જોડાય અને મામલતદારશ્રી ને પત્ર આપેલ છે તાજેતરની અંદર સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી અંતર્ગત

ગામડાઓની અંદરના વિસ્તારના ખેડૂતો જે ખાતેદારો અને જે માલિકો છે તે પોતાના ધંધા બીજા રાજ્યોમાં અથવા તો મોટા શહેરોની અંદર વસવાટ કરે છે માટે જો એ લોકોને રજીસ્ટ્રેશન અર્થે અહીંયા આવી શકે નહીં માટે ખેડૂતો અને માલિકો એમ બંને અલગ અલગ છે જો ખરેખર મગફળી ખરીદી અંતર્ગત એને સાચી સ્પષ્ટતા જ કરવી હોય તો ખેડૂતોના ખેતરની અંદર ખેડૂતોના ખેતરની અંદર ગ્રામ પંચાયતના તલાટી મંત્રી ગ્રામ સેવક અથવા સરકારી કર્મચારી કરવામાં આવે તો ખેડૂતોને એનો લાભ મળી શકે અને ખેડૂતોના હિતનો નિર્ણય કહેવાય આ આવેદનપત્રના માધ્યમથી અમારી માંગ એટલી જ છે કે સરકાર ખેડૂતોના હિતનો નિર્ણય કરે